જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશનની હદમાં આવેલા એક ગામમાં બે સગીર સગી બહેનોના અપહરણ કરતા બે વિધર્મીઓની પોલીસે ગણતરીના કલાકોમાં અટકાયત કરી હતી. મુસ્લિમ યુવાનોએ હિન્દુ ઓળખાણ આપી બે હિન્દુ સગી બહેનોને પ્રેમ જાળમાં ફસાવી જંબુસરના સન્યાનાવડ વિસ્તારના બે વિધર્મીઓએ બે સગી બહેનોને પોતાની હવસનો શિકાર બનાવ્યો હતો. મુસ્લિમ હોવા છતાં પોતાના ધર્મની ખોટી ઓળખ આપી હિન્દુ સગીર બાળકીઓને પ્રેમ જાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યું હતું. શાહરૂખ અયુબ પઠાણ ઉર્ફે કિશન તેમજ સાજિદ શબ્બીર પટેલ ઉર્ફે સુનિલ બનીને સગીર બાળકોને પ્રેમ જાળમાં ફસાવી ઘટનાનો ગુનો કાવી પોલીસ સ્ટેશનમાં નોંધાતા પોલીસ હરકતમાં આવતા ગણતરીના જ કલાકમાં બંને આરોપીઓની ધરપકડ કરી સગીરાઓને સહી સલામત સૌરાષ્ટ્ર પાસેથી શોધી લાવી. એક આરોપી એક વર્ષથી પોતાનો ધર્મ છુપાવી સગીરાને પ્રેમ જાળમાં ફસાવીને અવારનવાર દુષ્કર્મ કર્યા, જ્યારે અન્ય એક આરોપી છેલ્લા 8 દિવસથી પોતાનો ધર્મ છુપાવી સગીરાની બીજી બહેનને પણ પ્રેમ જાળમાં ફસાવી હતી. પોલીસે બંને આરોપીઓની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા હતા. પોલીસ દ્વારા 10 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, ત્યારે કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા. આ ગુનાની વધુ તપાસ જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરી ચલાવી રહ્યા છે.
કાવી પોલીસ સ્ટેશનમાં તારીખ 12/9/2024ના રોજ એક અપહરણનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનો રાત તારીખ 9/9/24થી રાત 10/9/24ના રાત્રિના બનેલો હતો. જે ગુનામાં આ કામના જે ફરિયાદી છે એમની બે સગીર બહેનો છે, એમને બે અજાણ્યા ઈસમો અપહરણ કરીને લઈ ગયેલા એવી ફરિયાદ આપેલી હતી. જે ફરિયાદના કામે પોલીસે તાત્કાલિક જ તપાસ ધરી અને આ જે બંને ભોગ બનનાર દીકરીઓ છે તેમને 24ના કલાકના સમયગાળામાં તાત્કાલિક શોધી કાઢી અને એનો કબજો મેળવી લેવામાં આવેલો હતો. ત્યારબાદ આ ભોગ બનનારની તપાસ કરતા તથા એમની પૂછપરછ કરતા એવી વિગત ધ્યાનમાં આવેલી હતી કે બે જે છોકરાઓ તેમનું અપહરણ કરીને લઈ ગયેલા હતા તે બંને છોકરાઓએ પોતાનું નામ એક કિશન અને બીજા એનું નામ સુનિલ બતાવેલું હતું. તે પોતે મુસ્લિમ ધર્મના હોવા છતાં હિન્દુ નામ ધારણ કરેલું હતું અને બંનેને ખોટી ઓળખ આપીને તેમની સાથે કેટલાક સમયથી પ્રેમ સંબંધો બાંધેલા હતા અને પ્રેમ જાળમાં એમને ફસાવેલા હતા. એ દિવસે આ બંને ઈસમોએ તેમનું ફરિયાદીશ્રીના કાયદેસરના વાલીકણામાંથી અપહરણ કરેલું હતું અને અપહરણ કર્યું એ જ વખતે પોતે જાણતા હતા કે સગીરાઓ અનુસૂચિત જનજાતિની છે, છતાં તેમને એમના પ્રેમ જાળમાં ફસાવીને પોતાની ખોટી ઓળખ આપી, ખોટું નામ ધારણ કરી અને લગ્ન કરવાની લાલચ આવી લલચાવી ફોસલાવી અને લઈ ગયેલ હોય એ વિગત ધ્યાનમાં આવતા આજે બંને ઈસમો જેમનું સાચું નામ છે શાહરૂખ અયુબ પટેલ, કે જેમને પોતાનું નામ કિશન ધારણ કરેલું હતું, તથા બીજા ઈસમ જે સાજિદ પઠાણ, કે જેને પોતાનું નામ સુનિલ ધારણ કરેલું હતું. આ બંને ઈસમોને પણ તાત્કાલિક ગણતરીના સમયમાં પોલીસે પકડી લીધેલ હતા અને તેઓની આ ગુનાના કામે અટક કરવામાં આવેલ હતા. ત્યારબાદ આ બંનેને તહોમતદારોને 3 દિવસના રિમાન્ડ પર છે હાલમાં અને એની તપાસ હાલમાં અમો ચલાવી રહેલ છીએ.